છોડજો. હા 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 હા, બોલવાનું. હા, નાનો નાનો એક ભાઈ, નાનો બોલો. ઓ બચ્ચા બે.
એ આની હરાજી તો થઈ ગઈ ને.
એ ભાઈને પૂછવા વકલ પૂછા પછી ખબર.
હા, આની થઈ, આની થઈ, હજી બાકી.
ઓલાની થઈ, ઓલાની, મારી નહીં. ચલો હાલો.
ખેડૂત ભાઈ હરેશભાઈ
17 કેરેટ છે, બે નાના છે.
હા, 70 બધી એક જ છે.
15 એક જ છે અને બે નાના છે.
હા,
બે બે મીડિયમ એક નાખો માં.
હા, એ બધી 17 છે.
ચાલો હાલો, 500 રૂપિયા. હાલો.
500 રૂપિયા ભાઈ.
હા, કેરી કહેવાય. હા, કેરી કહેવાય. હા, કેરી કહેવાય, એ નો કહેવાય.
હા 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 હા. એ બચ્ચા બે, ઓ બચ્ચા બે,
સકાળો.
બધી ખાઈ જા, એમાં કઈ
કાંઈ ઘટે જ નહીં.
ઓ જો હાલ.
ઘટે જ નહીં. કેરી પડી હોય સામે, એટલાની અંદર ખબર ન પડી જાય કે કેરી પાકલ છે.
હાલો ભાઈ, 500 રૂપિયા ભાઈ.
નહીં.
550, 600, 650, 700, 850, 800, 850, 900, 1000, 50. હાલે કોરવેદા 50 ભાઈ, 1050 ભાઈ, 1050 ભાઈ, 1050 ભાઈ, 1050.
એક તો ઉભો તો રહેવા દે. બીજા સુધી તો કોઈ
50 બે વડો માલિક નંબર. ઈ બે અલગ લઈ લેતો રે, ઈ બે ખાઈ લેતો,
15 જ છે હારા.
ખાઈ લે ભાઈ, ખાઈ લે. હાલો, ખાઈ લ્યો લાલા, ઓલી ચલે બીજી.
યુટ્યુબ ચેનલ નામ
J.K.farming.
ના ના, નહીં જાય. આમ જાય, આમ જાય, આમ જાય મારો ભાઈ. હલો, 1050 ભાઈ, 1050 ભાઈ, 1050 ભાઈ.
આમ પાછું કેમ થઈ? હજી ખલો
હજી ચલે જરા, કેમ કરવાનું?
લે ભાઈ ઢલેમાં.
1050. એ ભાઈ, 1050 જા ભાઈ, 1050. કેસર જ છે, ગોળીઓ છે, ગોળીઓ, ગોળીઓ છે, કેસર છે.
તને જોઈએ. હા, કેસર નથી. ના ના,
1050 ભાઈ. માલ તળી આવતી લાલ ટમેટા જેવો
બાસ ક્યાં આવે?
વાજ ભલે ન આવે.
જાય.
બાસ
1050, 1050.
કેસર જ છે.
પત્તા ભાઈ, એ પત્તા બે.
મુંજાતા આય ને.
1100 ભાઈ, 1100 ભાઈ, હાજી સાહેબ, 1100 ભાઈ. માલના પૈસા આપો ને ભાઈ, માલના પૈસા આપો. હજી એક ઠલવું કેતો તો ત્રણ ઠલવ્યા એમ માલ ઠલવો ને ભાઈ.
બસ, પણ હવે અમે ક્યાં ના પાડીએ? એમાંથી એક ઠલવવું તે ઠલવ્યું, પછી તમે બધા ઠલવી નાખો તો
1100 ભાઈ, 1100 ભાઈ, 1100 ભાઈ. માલના પૈસા આપતા શીખો, બધાને રાજી રાખો. 1100 ભાઈ, નહીં, 1100 ભાઈ.
કેરી નંડી હતી. હા ને નંડી હતી કેરી.
કંપની બની મોટો તું લીખા એમાં. 1100 ભાઈ, 1150 ભાઈ, 1100 રૂપિયા કાનો. કેટલા છે આમાંથી ભાઈ?
અને આ બે ટુકડા 17 છે.
આ 15. તમારે લખવા છે હાજી સાહેબ 1100? લખવા છે કોઈને 1100 ભાઈ?
મારે તો લખી કેન્સલ કરવાનું.
મારા હતા એ
હાલો, 1050.
મારે તો લખી ઓલી 12 કા 13 આવી કેન્સલ કરવાનું.
50, 200, 300, 400, 500, 600, 300, 300, હું 600
લેખને હવે આ સરખો લખે હવે આ કરી જો ને એ કરી જો, ત્યાં 500 ઉપર કાંઈ ન આવે.
હાલો એ ભાઈ, હા, બે નું વિનુનું ને એનું બે નું ઓલો પ્રતાપનું. હલો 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 હાલાજી, આમ બાકી છે મોટો ભાઈ તો. હલો
એ બાજુ આવ્યો.
ભાઈ, ચાંદનો વકલ. હલો ભાઈ, માંગણી મેકો નથી. ચાર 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 ચાર. હલો ભાઈ ને હલો ભાઈ, 500 રૂપિયા ભાઈ, 500 રૂપિયા ભાઈ, 500 રૂપિયા ભાઈ. કોઈને બોલું તો 500. એ ભાઈ આવડે. એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, અહીંયા હાલો ને. 550, 550, 550, 550, 550 થાય. આખો લેતો ભાઈ. 550, 600, 600 ભાઈ, 800, 800, 900, 1000, 50, 50. તારે ખાલી મારી પડતો આપણી નહીં, બીજી આપી 1000 રૂપિયા.